નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Paneer ખાતા પહેલા ચેતી જજો. બજારમાં મોટા પાયે ડુપ્લિકેટ પનીર અને ચીઝ વપરાય છે. સાચા પનીરની ઓળખ શું છે, જાણો આ અહેવાલમાં. ગુજરાતમાં મોટાભાગના પંજાબી ઢાબા પર તમે પનીરનું શાક તો ખાધું હશે. ગુજરાતીઓ પંજાબી ભોજનના શોખીન છે. દક્ષિણ ભારતીય કરતાં ગુજરાતીઓ પંજાબી ખાવાનું વધારે પસંદ કરે છે. તમે કોઈ પણ હોટલમાં જાઓ, તમને પંજાબી થાળી તો મળી જ રહેશે. પંજાબી શાકભાજીમાં લોકોની ફેવરિટ એ પનીરની શાકભાજી હોય છે. ભારતમાં લોકો પનીરના દીવાના છે. કોઈ પણ તહેવાર હોય કે પછી ઘરમાં કોઈ મહેમાન આવે, કોઈ પ્રકારનું કાર્ય હોય તો ચીઝનો ઉપયોગ થાય છે. ખાસ કરીને શાકાહારી લોકો માટે પનીર એક વરદાન છે. પનીર દૂધમાંથી બનાવવામાં આવે છે. આ કારણે લોકો તેને પ્રોટીનનો સ્ત્રોત માને છે અને તેનું સેવન કરે છે. પનીર અસલી છે કે નકલી? હવે તમારે સાવધાન રહેવાની જરૂર છે. પનીર હવે નકલી બની રહ્યું છે, જે તમારા શરીરને બગાડી શકવાની સાથે તમને હોસ્પિટલ ભેગા કરી શકે છે. ભારતમાં જ્યારે કોઈ પણ તહેવાર આવે છે અથવા લગ્નની સિઝન આવે છે, ત્યારે બજારમાં નકલી ચીઝનો સપ્લાય વધી જાય છે. આ રસાયણોમાંથી બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં આ નકલી ચીઝને કેવી રીતે ચેક કરવું એ મોટો પ્રશ્ન છે. આજે અમે તમને કેટલીક એવી રીતો જણાવવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા તમે નકલી ચીઝને ઓળખી શકો છો. ફેક્ટરીઓમાં બનતા આ નકલી ચીઝનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. તેના સેવનથી કેન્સર જેવી ગંભીર બીમારી પણ થઈ શકે છે. તમે થોડા પૈસા બચાવવાના ચક્કરમાં ગંભીર રોગોને આમંત્રણ આપી શકો છો. તમે પણ ઘરે બેસીને પનીર ઓરિજિનલ છે કે નકલી એનો ભેદ ખોલી શકો છો. પનીર અસલી છે કે નકલી એ ઓળખવાની આ પ્રથમ રીત છે. આ માટે પનીરને ગરમ પાણીમાં ઉકાળો. આ પછી પાણીમાં સોયાબીનનો લોટ અથવા અડદની દાળને ઉમેરો. જો લોટ નાખ્યા પછી પનીર સફેદ રહે તો તેનો અર્થ એ છે કે પનીર અસલી છે.
નકલી ચીઝનો રંગ લાલ થઈ જાય છે. આનું એક ખાસ કારણ છે. નકલી ચીઝ બનાવવામાં કપડાં ધોવામાં ઉપયોગમાં લેવાતા ડિટર્જન્ટનો ઉપયોગ થાય છે, જેના કારણે તેનો રંગ લાલ થઈ જાય છે. આ બીજી રીત છે. આ પદ્ધતિમાં પણ પનીરને પહેલાં ઉકળતા પાણીમાં નાખવું પડે છે. આ પછી ચીઝને પાણીમાંથી બહાર કાઢો અને તેને ઠંડુ થવા દો. હવે તેના પર ટિંક્ચર આયોડિનના થોડા ટીપા ઉમેરો. જો ચીઝ સફેદ હોય તો તે વાસ્તવિક છે અને જો તેનો રંગ પીળો થઈ જાય તો સમજવું કે તે નકલી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.